તો jayshreeradhekrishna. અને આજના દિવસની શરૂઆત આપણે થઈ ગઈ છે અને આજે થોડુંક આપણે ડિસ્કસ કરવા જવું છે સંગીતા ભાભીના ઘરે ગુજરી ઉપર. તો ફાઇનલી આપણે સંગીતા ભાભીના ઘરે પહોંચવા આવ્યા છીએ અને આજે આપણે કાલે ગુજરીમાં જવું છે. તો આપણે પૂછવું છે કે ગુજરી વિશે કાલે શું કયો છે, તમારે જવાનું છે? અમારા જો જીતાભાઈ તો ક્યાંક બહાર જતા લાગે. પોરબંદર જાવું જીતા? ચાલો, વીમો પૂરો થઈ ગયો. ઘણાયના માણસોના વીમા અમારે પૂરા કરવા છે પણ થતા નથી. અમારા એક બેન કહે છે, અમારે મેન સંગીતા ભાભી, કે મેં ગ્રાઉન્ડ પહેર્યું છે અત્યારે તો મારો વીડિયો ન લેતા. તો આપણે એને કહેશું કે તમે થોડાક રેડી થઈ જાઓ, પછી આપણે એની યારે મુલાકાત લઈએ. જો અમારા ટીસા બેન ને અમારા ભાભી વીડિયો જોવે છે, એ
ભતવારી માનો.
અમારા જ વીડિયો હાલે છે. શું કે નીતુ ભાભી, સારો લાગ્યો અમારો ભતવારી માતાનો વીડિયો?
બહુ સરસ નો છે.
ચાલો, વીડિયો તો અમારો ગમ્યો. તમે પણ ન આવી શક્યા ને?
હા, હવે પછી પાછા ક્યારેક જાવું.
ચાલો, એમ કે છે કે પાછા આપણે બીજી વાર જાશું. હવે ક્યારે તો બીજી વાર આપણે જઈએ. ચાલો, કાલનો કંઈક પ્રોગ્રામ ગોઠવવો છે. શું કયો, જાવું છે ગુજરીમાં બ્લોગ બનાવવા?
મારું કામ નહીં એમાં.
ટિકિટ ભાડું દઈ દેશું. અમારા ઓલા લુચી ભાભી રહ્યા એટલે તેનું નામ અમે લુચી ભાભી રાખ્યું છે. અત્યારે એ થોડાક શું અનકમ્ફર્ટેબલ છે, પછી એકદમ ભાવ તો નથી ખાતા, પણ એ કે અમે હું હજી રેડી નથી થઈ તો મને કે ન લેતા, એ કે વ્લોગમાં તો કાંઈ વાંધો નહીં, આપણે રેડી થાવ ને પછી એને લેવું.
આવશે ખરી કે.
જો કપડાં ધોવે છે માં. તો કાલે રાણાવાવમાં અમારે સોમવારે ગુજરી ભરાય, તો અમે નક્કી કરીએ છીએ કે કાલે આપણે વ્લોગ બનાવવા જવું છે ગુજરીમાં, તો થોડોક એમ એક્સપિરિયન્સ મળે, કારણ કે પબ્લિક વચ્ચે અમે કોઈ દી વ્લોગ નથી બનાવ્યો, તો અમે જે થોડોક અમારો ડર છે એ દૂર કરવા માગીએ છીએ. અને થોડુંક હસી મજાક તો અમારે ચાલુ જ હોય, એમ કે હા હા હી હી હોય એટલે લુચી ભાભી. તો ચાલો, હમણાં એ થોડાક રેડી થઈ જાય, મેકઅપ બેકઅપ કરી લે, પછી આપણે એની હારે ડિસ્કસ કરીએ કે હું કે કાલની ગુજરી વિશે.
બોલવાનું કઈ પણ.
જો અમારા ભાભી હમણાં કંઈક વાત કરતા હતા એ કે અમને કે તમારા લગ્નનો શોખ છે, હવે શું કયો છો તમે, કયો જ હવે હાલો બોલો.
બસ તમારા લગ્નનો અમને બહુ જ શોખ છે. ક્યારે
અમારા ભાભીના શોખ પૂરા કરવા વાહે અમારે બલીનું બકરું ચડવાનું, તો એવા એવા શોખ શું કામના ભાભી?
કઈ નહીં, કઈ નહીં, અમારે દેરાણી તો અમારું ગ્રુપ મોટું થઈ જાય ને.
ઓહો, ગ્રુપ મોટું જ છે આપણું. ગ્રુપમાં તમારે જોઈન કરવા હોય એટલા કહેજો, આપણે એમાં જોઈન કરાવી દેવું. પણ આ ખોટે ખોટું એમ કે ફસાઈ જાવું ને, હજી તો આપણે બ્લોગમાં કરિયર બનાવવાનો છે, પછી આપણે કંઈક થોડુંક વિચારશું. કદાચ અમે એમ ઉપર આગળ નીકળી જાય તો અમે તો ભાઈ બહુ લાંબા ટાઈમે મેરેજ કરીએ. શું કયો તમારું?
અમારે કહેવાનું એમ છે કે હવે જલ્દી જલ્દી તમે લગ્ન કરો, બીજી કાંઈ વાત નહીં. અમે બધા ડબલ ડબલ હોય તો તમે ડબલ થઈ જાઓ, એકલા નો રહ્યો.
એમ નહીં, બીજું કાંઈ નથી, એ આપણે રાજી નથી જોઈ શકતા. મથલ તો એ છે, બીજું કાંઈ નથી કે ભાઈ અમે તો ફસાઈ ગયા, તો કલ્પેશભાઈ તમે ફસાઈ જાવ આમાં. શું કયો ટીસાબેન, મેરેજ કરવા જોઈએ કે ન કરવા જોઈએ?
ના હો, તમારી લાઈફ તો અલગ જ છે, તમે બે તો ઓર જ જિંદગી જીવશો.
જો અમારા ટીસાબેન ના પાડે. અમારે છે ને રાણામાં ઘણાય વાંઢા છે, તો અમે નક્કી કરેલું હોય કે અમે આખી એક વાંઢાની આખી કંપની ખોલશું અને વાંઢા સમાજ ખોલશું. અને જો તમે કોઈ પણ વાંઢા હોય અને તો અમારા સમાજમાં જોઈન થવું હોય તો અમને કહેજો. શું કયો?
ના ના, એવું ન કરતા, તમને બધાને વાંઢા રાખીને વેલા હે લાડવા ખાઈ લે.
એવું કાંઈ નથી, આપણે કાંઈ હું એકલા લાડવા નથી ખાવાના, કોઈને ખવડાવાય નથી. અત્યારે જે છે એ હાલ છે. જો અત્યારે કેટલી હેપી હેપી વાળી લાઈફ છે, અને ત્યાં જોવા બેન સાડીમાં હેથામાં ને મંગલસૂત્રમાં ને બધાયમાં બંધાઈ જવું પડે, તો એના કરતા વાંઢા અને છૂટા બકરા હારા.
એવું કાંઈ ન હોય, લગ્ન તો કરો પછી તમને એમ થાય
તો જો અમારા વ્યુઅર્સ છે એ આ અમારા વ્યુઅર્સ છે, જો આ વિડીયો જોતા હોય તો તમે કદાચ કોમેન્ટમાં લખજો કે મેરેજ કરવા જોઈએ કે ન કરવા જોઈએ, પછી અમે થોડોક નિર્ણય લેશું.
કે જિંદગી બદલી ગઈ એમ.
તો અત્યાર માટે તો અમે બસ આ ડિસ્કસ પૂરું કરીએ. હવે અહીંયા હું કયો
તમને કા જાજુ સુખ મળી જાહે ને કા પછી જિંદગી બદલી જાહે.
કા જાજુ સુખ મળશે કા જે હતું એ સુખે પૂરું થઈ જાય. આ જો અમારા ભોલાભાઈ એવા, હું કયો ભોલાભાઈ, મેરેજ કરવાના છે કે વાંઢો રહેવાનું છે?
વાણા જુદી થયું.
જો એ અમારે એમ કે છે કે વાંઢો રહેવું. હું આ જો હજી
હા, વાંચા બીજા હે કે નહીં?
આ તો લાકડાનો લાડવો છે, ખાઈ પસ્તાય ન ખાઈ પસ્તાય એવું છે.
<laughs> અમારે ભોલાભાઈ નું થોડુંક માનવું એવું છે કે મળે તો કહી દેવાનું નાના લગ્ન કરવાના, નકર કહી દેવાનું કે
હાસી હારા હે, અમે હારા હે, અમે અમારે પીલવા નથી પડવું.
એટલે કે વાંઢા હોય વધારે સારું. આ પૈણેલા બિચારા જવા ખૂણામાં બિચારા એક બાજુ બેસી જાય. ચાલો અત્યારે આપણે અહીંથી વિદાય લઈ છીએ અને પાછા બપોરે બેક કરશું અહીંયા થોડુંક ડિસ્કસ કરવા ગુજરી વિશે. તો અત્યારે ચાલો જઈએ. તો ફાઇનલી આપણે રેખાબેનના ઘરે પહોંચી ગયા છીએ અને ચાલો જોઈએ કે રસોઈમાં શું બનાવે છે.
પૂરી પકાવી જો.
શું છે રેખાબેન આજે રસોઈમાં?
ઊંધિયા જેવું શાક કરવું છે.
શું વાત છે, ઊંધિયા જેવું શાક કરવાનું છે કે ઊંધિયું જ કરવાનું છે આપણે?
આમાં કઈ પૂરું છે નહીં પકાનું, પણ ઊંધિયા જેવું કરી નાખે, થોડું થોડું બધું પડ્યું હતું.
બકાલું તો કે પૂરું છે નહીં,
થોડું થોડું કરી નાખે.
પણ ભીંડો મારીને ઊંધિયું બનાવી દે. કા
ભીંડો મારે ખાઈ હે કા ખાહે નહીં.
જો ઊંધિયાની તૈયારી થવા માંડી આપણે પૂજાબેનની. ગોટીયું તરવાની કે નથી તરવાની
રોટલીઓ તરીને અમે એમ એમ નાખવાનું ખાઈ.
કે વગર ગોટીએ એમ નાખી દે? હાલો સારું લ્યો. ચાલો તો આજે જમવાનું આપણે એવું હશે તો રેખાબેનની ઘરે જમી જાહું, કારણ કે ઊંધિયું જમવાનું છે. રેખાબેન, આપણે કાલ ગુજરીનો પ્લાન કરીએ છીએ, ગુજરીમાં બ્લોગ બનાવવાનો. તમારો શું વિચાર છે?
ગુજરી જવું
ગુજરીમાં વિચાર છે આપણે જવાનો? હું કે જાવું છે?
જોઈએ હેલા જાઓ.
હાલો જોઈએ કાલે હવે શું કરીએ. હજી તો મેં ઓલા લુચી ભાભીને આપણે પૂછવાનું છે હું કે, એટલે જોયું જાય, નકર આપણે પ્લાન ગોઠવીએ ગુજરીનો.
એ દેખાણી નહીં લુચી તો હો. એ કાલ ગઈ હતી ખરી લુચી, કાલ અલ્પા હું લઈ આવી.
એ તો ગમે આ ખરીદી કરી આવે લુચી ભાભીને અહીંયા, બીજું શું હોય. ચાલો તો હવે આપણે થોડીક વાર પછી પાછા મળીએ, રેખાબેન ઊંધિયું કમ્પ્લીટ કરી લે એટલે. હા રેખાબેન, કાલે તમે એમાં જાંબુવતી ગુફાએ ગયા હતા, શું કર્યું? એન્જોય કર્યું કે ન કર્યું? હા કરી ખરા કે ન આવી મજા?
તો હું મજા હોય, તડકો થઈ ગયો તો હાલીને જાય તો હું ન્યા
તડકો થઈ ગયો તો કે હાલી ગયો. મને કહેવાય ને ફોર વ્હીલ લઈને આવત, ચાર વ્હીલ ગમે ત્યાંથી ગોતી લે, ફોર વ્હીલ આપણું એને જરૂરી તો નથી બે.
ટાંગા. અરે વૈશમાં બધા ઓલું પાણી આવે ને એમાં ફોટા પડો ઉતરત બધા નીકળે નહીં કોઈ વહી દે પાછા.
જો ફોટાનો તો શોખીન બધી અત્યારે ફોટાનો જ છે ભાઈ,
કેવું કે હારું ઠેકા પાણી નથી આવતું
પાણી નથી આવતું.
કંપનીનું નીકળે પાણી.
એવા
ચાલો તો આપણે હવે રેખાબેન ઊંધિયું કમ્પ્લીટ કરે ને ત્યારે આવશું હવે જમવા ડાયરેક્ટ. ત્યાં સુધી બાય બાય, ટાટા.
કેદી એનો બર્થડે?
તો ચાલો આપણી રેખાબેને ઊંધિયું તો બનાવી લીધું છે, આમ તો બને છે, અને હવે એમાં સરસ મજાની ગોટીઓ હવે તરી તરી નાખવાની છે. તો આપણે ઊંધિયાની શાક તૈયાર થવા માંડ્યું છે હવે, ને હવે તેલ આવી ગયું છે આપણે.
આવું પાણી તેલમાં પડ્યું પાણી.
ચાલો, હવે આ ગોટિયું આપણે શું કરવાનું રેખાબેન?
આમાં નાખવાનું જો.
ચાલો, ઊંધિયામાં હવે સરસ મજાના ઊંધિયામાં મિક્સ કરી દેવાની.
જો થઈ ગયું.
તો રેડી થઈ ગયું છે આજનું અમારું ઊંધિયું અને અમારા રેખાબેન થઈ ગયા છે રેડી ખાવા માટે રેડી.
રેડી.
હા, ખાવા માટે રેડી.
નથી કરવી ને વેફર પેલી.
તો ફાઇનલી આપણે જે ઊંધિયું છે એ રેડી થઈ ગયું છે અને રેખાબેને આપણે ટેસ્ટ કરવા આપ્યું છે કે કેવું ઊંધિયું બન્યું છે. હવે ખાઈને આપણે કહીએ કે ઊંધિયું સારું બન્યું કે પછી ઊંધિયું ઊંધા જેવું થયું એમ.
તાર પપ્પાની કાઢી દે.
હાલો, ગરમા ગરમ રેખાબેનના હાથનું ઊંધિયું ખાવું હોય તો.
હા.
સરસનું બન્યું છે રેખાબેન, ઊંધિયું સારું બન્યું છે. સાચું કે સારું બન્યું છે, ખાટે ખોટું અમે વીડિયો હાટું થઈને નથી કહેતા કે ઊંધિયું આવું બન્યું છે તેવું બન્યું, ઊંધિયું સારું બન્યું છે. તો જો બ્લોગ બનાવવામાં અમને થોડોક આ ફાયદો થાય કે આની હારે આપણે ખાવું તો એમ કહીએ કે અમારે ટેસ્ટ કરવું છે તો આપો, તો આને આ કામ થઈ જાય આપણું.
મંજુ ભાત આવે દે બેન.
તો અત્યારે આવી ગયા છીએ અમે અમારા ભાભીના ઘરે, કારણ કે જે અમારે ગુજરીમાં જવાનું હતું એ થોડુંક અધૂરું રહી ગયું હતું. તો અમે પૂછી લઈએ અત્યારે શું કયો ભાભી, રસોઈ થઈ ગઈ?
હા.
થઈ ગઈ રસોઈ?
હા.
શું બનાવ્યું જમવામાં?
જમવામાં
હા, તમે નથી રાંધ્યું આજે, યાદ કરવું પડે.
મને એમ થાય છે કે કેમ કહું, આઈટમ તો સારી સારી છે પણ નથી કેવું. હાલો ને બીજું આગળ બોલો ને.
હાલો ભાઈ, આજે જમવાનું છે એ સિક્રેટ છે, તો કંઈક હશે એવું જમવાનું. શું કેવો કાલના ગુજરી વિશે શું કહો છો? આપણે જવાનો પ્લાન છે કે
જવાની ઈચ્છા તો છે, તોય જોઈએ કાલ.
કંઈ કામ ન આવે એટલે શું કે જો બહાર જવાનું થાય તો કેન્સલ, નકર ચાલો જોઈએ તો કાલનું હવે શું થાય.
તો હા, જવાનું છે.
જો કાલે ફ્રી હશું તો અમે ડેફિનેટલી જાહું એમ કે, અને જો ક્યાંય બહાર જવાનું થાય દુબઈ અથવા મુંબઈ <laughs> તો બાકી રાખી દેવું.
તો જાઉં. હા, મુંબઈ. રાખી દે.
ચાલો, અને આજનો દિવસ પણ આજે અહીંયા પૂરો થાય છે, તો કાલે મળીએ. Tata, bye bye.